માલપુર તાલુકાના પરસોળા ગામમાં આવેલા ખોડિયાર માતાજીના મંદિરે આવતા દર્શનાર્થીઓ માટે વિનામૂલ્યે ભોજન પ્રસાદિત કરવાઈ શરૂ અરવલી જિલ્લાના માલપુર તાલુકામાં તાજેતરમાં જય ખોડલ ટ્રસ્ટ દ્વારા ખોડેર માતાજી મંદિરમાં કાગવડના ખોડલ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો મંદિરમાં ખોડલ માતાજીના દર્શને આવતા ભક્તો અને દર્શનાર્થીઓ માટે દર રવિવારે વિનામૂલ્યે ભોજન પ્રસાદી ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યું ટ્રસ્ટના અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં રોજે રોજના ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદી શરૂ કરાશે તેમજ સર્વજ્ઞાતિ જાતિના કલ્યાણ માટે માટે આરોગ્ય સેવાઓ શિક્ષણ સુવિધાઓ ખેત તલાવડી ખેતી વેપાર સહિત ગામના વિકાસના કાર્યો કરશે સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ અનુભવી નિષ્ણાંતો દ્વારા કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવશે સાથે વૃદ્ધો માટે વૃદ્ધાશ્રમ સહિત વિકાસના તમામ રોલ જય ખોડલ સેવા ટ્રસ્ટ એ પરસોડા ગામની અંદર અરવલ્લી જિલ્લામાં આવેલું એક ગામ છે જેવા સત્તર બે બે ચોવીસના રોજ ખોડલ માતાની પ્રતિષ્ઠા કરવામાં આવેલ તેના પછી અમે નક્કી કરે જે રવિવાર આવે તે રવિવારથી જે ભક્ત લોકો દર્શન કરવા આવે નાત જાતના ભેદભાવ વગર અમો આ જગ્યાએ દરેકને મહાપ્રસાદી આપવાનું નક્કી કરેલ છે આ પ્રસાદી અમે અવિરત ચાલુ રાખીશું તેવું ગામ લોકોએ નક્કી કર્યું છે આ સિવાય અમે કોમ્યુનિટી હોલ બનાવી રહ્યા છીએ જે આગળ પૂજારીને રહેવા માટેની સગવડ છે નાની મોટી મિટિંગો આ હોલની અંદર કરી શકીશું એ સિવાય બગીચાઓ પણ કરીશું વૃદ્ધો માટે વિસામો પણ કરવા માંગીએ છીએ ગામની અંદર એક વાડી આરોગ્ય આરોગ્ય માટે કેન્દ્ર બનાવવા માગીએ છીએ અને શિક્ષણ માટે એક શિક્ષણ ભવનની રચના કરવા જઈ રહ્યા છીએ આ રીતે અમે ગામની અંદર એક ગૌશાળા પણ બનાવવા જઈ રહ્યા છીએ અને એક પર્યટક સ્થળ વિકસે એ રીતના તમામ પ્રયત્નો અમે ગામ લોકો સાથે મળીને કરવા જઈ રહ્યા છીએ જય ખુડ રિપોર્ટર માલપુર